Subscribe જરૂરથી કરો અને પૂરો વિડીયો જોવો, જેનાથી મને ફાયદો થાય. Bye.
On. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. Losing almost all my energy. It's getting hard to talk to you, and I'm the only one who speaks. It's all the things you never show. There are the things I want to know.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. હું આવી છું આરવી પાર્લરમાં રિબોર્ડિંગ કરાવવા. આ છે પાર્લરના માલિક, અહીંયા છે માલકીન.
હાય.
જોઈએ હવે કેવું રિઝલ્ટ આવે. બહુ મસ્ત આવશે, કેમ કે હું અહીંયા જ કરાવું છું બધું, હું, મારા બેન બધાય, હે ને.
બ્લોગરનું નામ લ્યો.
Whoa, I can't stay if you can't let it go. I never really know what's going on. And even when you're next to me, I feel like you were gone. It's all the things you
મિત્રો જો મારા હેર પરમિનેન્ટ થઈ ગયા છે. કેવી લાગુ છું ન્યૂ લુકમાં? મેરા new look kesa laga સબકો? વીરાદિત્ય અને ગોટુએ ગન લઈ આવી દીધી. કોણ લઈ આવ્યું વીરાદિત્ય? આ ગન કોણ લઈ આવ્યું? કોણ લઈ આવ્યું? ગોટુ મામા. ગોટુ મામા લઈ આવ્યા ને? બંધ ચાલુ ન રખાય, બંધ કર દે, બંધ કર દે.
મામા લઈ આવ્યા કે કોણ લઈ આવ્યું?
આયો ગોટુ એ ગન લઈ દીધી. કેટલી કલાક થઈ ગોટુ? અડધી કલાકથી ગન ચાલુ રાખીને રમેશ. ગોટુ એ લઈ દીધી છે ભાઈ. અમે લોકો પોઈચા જવાની તૈયારી, પોઈચા નહીં દ્વારકા. પેલા અમે દ્વારકા ગયા, પછી ત્યાંથી ગયા પોઈચા, પછી પોઈચાથી પાછા આવ્યા, પાછા અમે જઈશું દ્વારકા. આટલું ફરવાનું છે. તાર આવું ને?
હા કે હા કે
આવું છે? નથી આવું? કઈ નહીં, હાલો એને નથી આવું હો, અમે જઈશું. તાર આવું છે? તાર આવું છે? તો આજે સવાર સવારમાં સિરાવાનું છે ખાટિયા ઢોકળા. મસ્ત ફૂલી ફૂલીને તીખા, કોથમરી, ધાણાભાજી બધું નાખીને જોવો ફૂલેલા દડા થાય છે. તો ચાલો બધા સિરાવા. આ વીરાદિત્ય આટા મારે છે. આજે બુધવાર હોય એટલે આજે નાસ્ સિરાવાનું મોડું છે. જો મારા પપ્પા તો બેહી ગયા સિરાવા, અને હજી તો કેટલા વાગ્યા? પોણા નવ થયા છે. જો મારા મમ્મી ઢોકળા ગરમા ગરમ પીરસે છે. તો ચાલો બધા જમવા.
It's not a game, it's a rage thing.
મિત્રો, અત્યારે વાગી ગયા છે બે, અને જો મારા વાળ કેટલા મસ્ત, just looking like a wow.
Just looking like a wow. ठीक है, अब तुम जाओ।
Kinjal એવું કે just looking like a wow. Viraditya, Viraditya કેવો રમે જો ખાટલો, નાનો અમથો ખાટલો, એની ઉપર ટોયસ, ને એમાં વીરાદિત્ય રમે. વીરાદિત્ય હેલો ગાઈસ કેતો કેતો હેલો ગાઈસ કેતો કેતો હેલો ગાઈસ કે હેલો ગાઈસ કે કેસે હો કેતો ઠીક હો એ હા. હેલો મિત્રો, હું બનાવું છું પંચરત્ન દાળ. આ છે લીમડો, આમાં નાખીશું લીમડો. પછી એમાં નાખવાના છે લીંબુ મરચા, એટલે લીંબુ મરચા શું, આદુ મરચા અને લસણની પેસ્ટ, જે કિંજલે ખાંડીને તૈયાર રાખી છે.
તીખી તીખી બનાવવાની છે, સુપર ડુપર. અને અહીંયા દાળ બફાઈને રેડી છે અને મારા વાળ ઓપન છે, ગમતા નથી, કંટાળો આવે છે આખો દી. હવે આજ આખો દિવસ રાખવા, કાલ બપોર સુધી રાખવાના છે, પછી હું ફ્રી. કાંદા ડાલેંગે ઇસમે. હિંગ નથી નાખવાની, કેમ કે હિંગ નાખીને તો ડુંગળી મંડે ચોટવા, એટલે હિંગ આપણે છેલ્લે નાખશું.
સુગંધ મસ્ત આવે છે.
અઢીસો દાળ લીધી છે, બધી મિક્સ દાળ થઈને અઢીસો દાળ છે અને એની સામે અઢીસો ડુંગળી છે. અઢીસોમાં થોડીક ઓછી ડુંગળી છે અને ત્રણ ચાર ટમેટા.
આયો હાલો ફેંકો.
વારું પાણી કરીને વીરાદિત્યને આધુ બે રમે છે, પાપા દવા પીવે છે અને મમ્મી ખબર નહીં શું કરે છે. તો બધાય પોતપોતાની જગ્યાએ ગોઠવાઈ ગયા છે.
જો અરે કઈ પાછો કર. હા ના
હાલે
હા હાલો ઉડા ઉડી ગઈ. હાલો હવે તું કર, તું કર. હાલો તું કર.
વાસણ ઉટકાવું.
ના ના.
હાઈસ કિંજલ ના જ પાડે, પસ મારે કેમ વીછડાવા એને વાસણ. જો મેં માથે સ્કાર્ફ બાંધ્યો છે, કેમ કે છૂટાવાળ રાખી મારા પપ્પાને બિલકુલ પસંદ નથી, તો પપ્પા આવે એટલી વાર સ્કાર્ફ બાંધી લેવાનો.
હાલ જા, હાલ હું જાઉં હો, ટાટા.
પપ્પા બહાર વહી જાય એટલે સ્કાર્ફ કાઢી નાખવાનો. અને આજે વાળ પલાળવાના ન હોય તો મારે નાવાના પણ રજા હતી. આજે મેં સ્નાન ગ્રહણ નથી કર્યું, કાલે કરીશ. વીરાદિત્ય આધુ દીદી કે જો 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 પાયડું, જે જે ભગવાન ન પડે યાર. હાલો આધુન ગોતી ક્યાં ગઈ આધુ દીદી? આધુ દીદી ક્યાં ગઈ? ક્યાં છે? અહીંયા તો નથી. ક્યાં છે?
વહી ગઈ, ઘરે વહી ગઈ.
ક્યાં છે આધુ દીદી? ત્યાં તો નથી. નથી. આમ વીરાદિત્ય જો
કાનુ કાનુડો ક્યાં હંતાય? અહીંયા હંતાણી આધુ રાધા રાધા હંતાણી.
જો
કાનુડો ક્યાં હંતાય?
કાનુડી કે કાનુડી.
દીકરા ઢીસા ઢીસા
યે ઓ ઢિશામ
ઢીસા. ઓ.
ઢિશામ. પંચરત્ન દાળ બનાવી, અડધી રેસીપી બધાને આપી અને પછી વિડીયો બનાવવાનું જ ભૂલી ગઈ. તો પંચરત્નની અડધી રેસીપી રહી ગઈ છે, અડધી હું બધાને પછી, અડધી નહીં પણ હું આખી હવે બીજી વાર બનાવીશ ને ત્યારે બધાને બતાવીશ. મારે એવું જ થાય, વિડીયોમાં અડધું લઉં ત્યાં અડધું પછી વીરાદિત્ય આવી જાય, રોવા માંડે, ભૂલી જાય. અને મેં આ હાઇલાઇટ કરાવી છે, કેવી લાગે છે? આ બધી હાઇલાઇટ છે. તો ચાલો આજનો વિડીયો અહીંયા ખતમ કરીને બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને પૂરો વિડીયો જોવો, જેનાથી મને ફાયદો થાય. બાય.